નમસ્કાર મિત્રો, ઘણા સમય પછી મળવાનું થયું. આશા છે કે તમામ મિત્રો, ભાઈઓ તથા બહેનોને ફોરેસ્ટનું પેપર સરસ ગયું હશે. પરંતુ બધાના મનમાં અમુક પ્રશ્નો છે. સૌથી મોટો પ્રશ્ન એ કે રનિંગ ચાલુ કરવી કે નહીં અને નોર્મલાઇઝેશન કઈ રીતના થશે. આ પ્રશ્નો બધાને આજકાલ ખૂંચી રહ્યા છે. આમ આપણે જોઈએ તો આ જે પેપર લેવાયા છે તેના પરથી કહી શકાય કે સ્પેશિયલ ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરતા મિત્રોને સો ટકા નહીં પરંતુ એકસો દસ ટકા જેટલું નુકસાન ગયું છે. પછી તે ગમે તે કરે અથવા તો ગમે તે રીતના નોર્મલાઇઝેશન કરે. અહીં આપણે બધા જ સરકારી પુસ્તકો, કેટલાક પ્રાઇવેટ પબ્લિકેશનના પુસ્તકો, થોથાના થોથા, અરે અમુક તો કોરા માખણ ખાઈ ખાઈને મરી ગયા. અરે છેલ્લા ત્રણ ચાર મહિના તો રાત દિવસ એક કરીને વાંચ્યું, પણ પરીક્ષામાં પૂછાયું શું? એમાંથી કંઈ નહીં. સહેલું તો એટલું કે ગિરનાર અભયારણ્ય શેના માટે પ્રખ્યાત છે, ગુજરાતમાં કેટલા અભયારણ્ય આવેલા છે. અરે ભાઈ, આ જેણે તૈયારી નથી કરીને, જે તૈયારી નથી કરતા એને પણ આવડી જાય છે. અને અઘરામાં તો એવું પૂછ્યું કે આઈએસએફઆર રિપોર્ટ બે હજાર ઓગણીસના, બે હજાર સત્તરના અને કરંટ તો આપણા બાપા વખતનું, એટલે કે એક વર્ષ પહેલાંનું, ત્યાં સુધી પણ ઠીક છે. ત્યારબાદ એનાથી આગળ વધીએ તો એનજીટીની કલમો, હાલો ત્યાં સુધી પણ ઠીક છે. પણ જે ઓગણીસો બોતેરની કલમો પૂછાણી, ઓહો, પછી એમ થાય કે અરે ભાઈ, આ અમારે પીએચડી નથી કરવાની, અમારે આઈએફએસ નથી બનવું, અમારે તો ફક્ત વન રક્ષક બનવાનું છે. ક્લાસ થ્રી છવ્વીસ હજારવાળી પગારવાળી જે નોકરી છે ને એ અમારે લેવાની છે. ચાલો થોડું ઘણું એ પણ જવા દઈએ, પણ જે ભાઈ સિલેબસ આપ્યો છે એ મુજબ તો ચાલો. તો આવું બધું આપણી સાથે થયું છે. તેથી કદાચ સારું પરિણામ પણ ન આવે તો પણ મૂંઝાવાની જરૂર નથી, કારણ કે ચોખ્ખો જ અન્યાય થયેલો છે. ફક્ત વનરક્ષકની તૈયારી કરતા, એટલે કે સ્પેશિયલ ફોરેસ્ટની તૈયારી કરતા ઉમેદવારના વાલીઓ પણ આ વાત ધ્યાનમાં લે. કદાચ નિરાશા તો થશે જ, કારણ કે જિંદગીના એવા અનમોળ એવા કિંમતી સમય અમે આના પર ખર્ચ્યો છે, એવા ત્રણ ચાર વર્ષ, અમુકે બે વર્ષ ખર્ચ્યા છે, તો નિરાશા તો જરૂર મળશે. અને સાથે અમુક વાલીઓ, સગા સંબંધીઓ પણ પગ ખેંચવાની વાટે જ છે. તો વાલીઓ પણ આ બાબતનું ધ્યાન જે છે તે અચૂક રાખે, કારણ કે આ ચોખ્ખો જ અન્યાય અમારી સાથે, અમારા બધા સાથે થયેલો છે. આમ સાચું કહું તો અમુક એવાને પણ અમે જોયા છે કે જે ફોરેસ્ટની ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરી જ નથી. ફક્ત પર્યાવરણ આપણે જોઈએ તો એક વીક એટલે કે એક અઠવાડિયા જેટલું જ ફક્ત એણે વાંચ્યું છે, ફોરેસ્ટની તૈયારી તો એ કરતા જ નથી.
તો આવા લોકોને ફોન કરીને પૂછીએ તો આપણે એમ પૂછીએ કે ભાઈ, તમારે કેટલા માર્ક આવશે? તો એમ કહે છે કે એકસો પચાસ, એકસો સાહીઠ તો આવી જ જશે, અંદાજે એટલા તો એ કે આવી જશે. આપણે ફોન કરીને પૂછીએ તો આવી રીતનું કહે છે. અને જે વર્ષોથી સ્પેશિયલ ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરે છે એવા મિત્રો સાથે આપણે વાત કરીએ તો એમ કહે છે ભાઈ, સો, એકસો દસ જેવા આવી જશે, કદાચ એંશી પણ આવી જશે. એવા પણ અમુક મિત્રો એવા છે કે જે અમુક બે વર્ષથી ત્રણ વર્ષથી તૈયારી કરે છે કે એ મિત્રો એવું કહે છે કે એંશી જેટલા માર્ક કદાચ કે આવી જશે. તો આવી રીતના આ આવી રીતના એકસો દસ વીસ આજુબાજુ આવીને ઊભા છે. તો આમાં કેટલોક ન્યાય એમ? કદાચ નોર્મલાઇઝેશન થાય, નોર્મલાઇઝેશન કદાચ કરે તો એમાં કેટલા કેટલા માર્ક જે છે તે આમ તેમ થાય, પંદર માર્ક, વીસ માર્ક, હાલો ને આપણે પચીસ ત્રીસ માર્ક સુધી ગણી શકીએ. તો આમ પણ કેમ ભેગું કરવું? ઓલા બચારો જે ત્રણ ચાર વર્ષથી તૈયારી કરે છે એને ફક્ત એંશી નેવું માર્ક્સ, સો માર્ક્સ, અને જે હજી પાંચ દિવસથી ફોરેસ્ટ ગાર્ડ પર્યાવરણનું પકડીને બેઠો છે એ લોકોને એકસો પચાસ માર્ક, એકસો છ માર્ક, એકસો સાઠ માર્ક. તો આ કેટલો ન્યાય, આમાં કેટલું વ્યાજબી ગણાય? ચાલો, જે થયું તે, આપણામાં જ એકતા નથી તો પછી આગળ વિચારીને પણ કંઈ ફાયદો નથી. પણ હવે આગળ શું કરવું? એંશી માર્ક, નેવું માર્ક, સો માર્ક્સ, આટલા આની આસપાસ સો માર્ક્સની આસપાસ માર્ક થાય છે તો રનિંગ ચાલુ કરવી કે કેમ? તો આવા ઘણા બધા પ્રશ્નો જે છે તે આપણા મગજમાં મૂંઝવતા હોય છે. આમ પણ કંઈ કરી શકતા નથી, કારણ કે ફોરેસ્ટમાં કેટલા માર્ક આવશે એ આપણને ખબર નથી, કેટલા સાચા છે એ પણ આપણને ખબર નથી, અરે કયા કયા પ્રશ્નો પૂછાણા હતા એ પણ આપણને યાદ નથી, કારણ કે વિધાન સ્વરૂપે એવા વિધાનો આવતા હતા કે આપણે કોઈ દી જોયા જ નથી. તો કયા કયા પ્રશ્નો પૂછાયા હતા એ પણ આપણને યાદ નથી. નજીકમાં સીસીઈની ભરતી આપણને ખબર છે કે પાંચ હજાર પ્લસ જેટલી ભરતી આવે છે, તો તેની તૈયારી કરવી કે ફોરેસ્ટની રનિંગ કરવી તે પણ ખબર પડતી નથી. અને આપણને ખબર છે કે ટૂંક સમયમાં જ તેની પરીક્ષા છે, તો ટૂંક સમયમાં ભેગું થાય પણ એમ નથી, તો આપણને કંઈ ખબર નથી પડતી. અને પોલીસ કોન્સ્ટેબલના તો કંઈ ઠેકાણા જ નથી. અને અમુકને તો આ પહેલી અને છેલ્લી જ ભરતી પરીક્ષા હતી, આ ફોરેસ્ટ ગાર્ડની હતી, તે જિંદગીની પહેલી અને છેલ્લી જ ભરતી હતી, તો એમાં પણ આવી જ રીતના થઈ ગયું. તો યાર કંઈ સમજાતું જ નથી કે શું કરવું. તો હવે રનિંગની વાત આપણે કરીએ કે રનિંગ કરવી કે નહીં તેની વાત કરીએ. તો કેટલા માર્ક હોય તો રનિંગ કરવી? તો મિત્રો, જો તમારે એંશીથી પંચ્યાસી માર્ક હોય ને તો મારું માનવું એવું છે કે રનિંગ તમે ચાલુ કરી જ દેશો, કારણ કે આમાં આપણી પાસે એક પ્લસ પોઈન્ટ છે, બેનિફિટ છે. શું છે કે આપણી પાસે હજી થોડો ઘણો આપણી પાસે સમય છે, આપણા પાસે જે છે તે સમય છે, અને સાથે આપણા પાસે એક પ્લસ પોઈન્ટ છે કે આપણે પહેલેથી રનિંગ કરીએ છીએ અથવા આપણા પાસે ફિઝિકલની થોડી ઘણી આપણા પાસે પકડ છે, તેથી વાંધો નહીં આવે. અને જેની સામે તેની સામે આપણે જોઈએ તો અમુક લોકો જે કહે છે કે ભાઈ અમારે એકસો પચાસ આવશે, એકસો સાઠ આવશે, તો આટલા માર્ક કહે છે કે જેને ભૂલથી કદાચ આવી ગયા હશે અથવા તો કોઈ નવા હશે, તેને ફિઝિકલ નથી થતું હોય, એ સો ટકાની વાત છે.
નહીં.
કારણ કે આપણા આપણે એટલા ઘણા સમયથી તૈયારી કરીએ છીએ, ઘણા સમયથી આપણે ફિઝિકલ વર્કઆઉટ કરીએ છીએ, છતાં આપણે અમુક વસ્તુ છે તેમાં થોડી ઘણી ક્ષય ત્રુટિ રહેતી હશે. તો આ લોકો તો હજી નવા છે.
તો આ આ જે છે એકસો પચાસ સાઠ માર્ક જે કહે છે તે ભૂલથી પણ તેને આવી ગયા છે, તેથી તેનાથી ફિઝિકલ પણ નહીં થતું હોય તે સો ટકાની વાત છે. અને હવેથી તે જો ચાલુ કરશે તો પણ તેને માંડ માંડ સોએ એક જણાને કોઈને થતું હશે, એટલે કે ઘણા બધા એવા હશે એમાંથી કોઈ એક જણો એવો રેર કેસ હશે કે એને ફિઝિકલ કદાચ થઈ જતું હશે. તેથી વધારે માર્ક્સનો તેને ફાયદો લઈ શકશે નહીં. અને આગલા વર્ષોનું જો આપણે પુનરાવલોકન કરીએ, આગલા વર્ષોનું આપણે જોઈએ તો આપણને ખબર જ છે કે અમુક જિલ્લામાં એંસી એંસી માર્કવાળા પણ જોબ કરે છે અને અમુક એકસો વીસ ત્રીસ માર્ક્સ હતા તો એ અત્યારે વાડીએ આપણે ખબર છે કે વાડીએ અત્યારે જતા હશે, અમુક સુરતમાં હીરા ઘહતા હશે. તેથી હજી જો રનિંગ અથવા ફિઝિકલ જે છે તે ચાલુ ન કરી હોય તો જલ્દી આજથી જ ચાલુ કરી દેજો. સો ટકા તમને સફળતા મળશે જ. આપણી જે મહેનત છે તે મહેનતનું ફળ મળશે જ. તો આ જે છે તે આપણી પાસે પ્લસ પોઈન્ટ છે, આપણી પાસે બેનિફિટ છે. તો આ આ કારણે આપણે એવું કહી શકાય કે કદાચ વધારે માર્ક્સ તેને છે પરંતુ તે તેનો લાભ નહીં લઈ શકે અથવા તો તેને ફિઝિકલ કમ્પ્લીટ નહીં થાય. થશે તો અમુક રેર કેસમાં કોઈને થશે, તો આપણો વારો પણ કદાચ આવી જશે, કદાચ ઓછા માર્ક હશે, વધુ માર્ક હશે, તો આપણે રનિંગ જે છે તે ચાલુ કરી દઈશું. અને હવે વાત રહી કે નોર્મલાઇઝેશનની, કે કઈ રીતના થશે મેરિટ, આ જે કટ ઓફ છે મેરિટ કેટલું રહેશે. તો નોર્મલાઇઝેશનની વાત આપણને ખબર છે ત્યાં સુધી એસએસસી જીડીની જે સિસ્ટમ છે તે મુજબ જ રહેશે, કારણ કે બીજી કોઈ ઓફિશિયલ વસ્તુ કંઈ આવી નથી કે ભાઈ આ રીતના આપણે નોર્મલાઇઝેશન કરશું, આ રીતના કોઈ પરિપત્ર કે કોઈ વસ્તુ આવી નથી. એટલે એસએસસી જીડીની જે સિસ્ટમ છે તે અનુસાર જ આપણે નોર્મલાઇઝેશન સિસ્ટમ છે તે રીતના રહેશે. અને બીજી વાત કટ ઓફની અને મેરિટની કે કેટલું રહેશે, કેટલે અટકશે, તો તે પણ આગળ આપણે વાત કરી તે મુજબ જ કે ફોરેસ્ટની આન્સર કી હજી આવી નથી, માર્ક કેટલા છે એ કોઈને ખબર નથી. અરે શું પૂછાયું એ પણ અમુક પ્રશ્નો આપણને યાદ નથી. આપણે ખુદ પ્રશ્નો પેપર દઈને આવ્યા છતાં આપણને કયા પ્રશ્નો પૂછાણા એ પણ યાદ નથી. તો કેમ ખબર પડે કે મેરિટ કેટલું અટકશે? અમુક નામચીન એકેડમી અથવા તો કોઈ યુટ્યુબર અથવા કોઈ યુટ્યુબમાં આપણે અથવા કોઈ ચેનલમાં આપણે જોયું હશે કે કટ ઓફ એટલું, આ કટ ઓફ પણ આપી દીધું છે કે ભાઈ આ જિલ્લામાં એટલું અટકશે, આ જિલ્લામાં એટલું અટકશે. પણ એ બધી હવાની વાતો છે એવું આપણે કહી શકાય. આપણને બધાને ખબર જ છે કે ભાઈ હજી આપણને ખુદ આપણે ખુદ પેપર દેવા ગયા હતા, આપણને ખબર નથી કે આપણું કેટલું અટકે એમ છે, તો કઈ રીતના અંદાજો લગાવો કે કટ ઓફ કેટલે અટકશે? તો આવી રીતનું છે કે એ બધી હવાની વાતો છે, તેથી કંઈ કહી શકાય એવું નથી કેટલું મેરિટ મેરિટ રહેશે, ક્યાં અટકશે અને ક્યાંથી સટકશે, આ કોઈ વસ્તુ આપણને ખબર નથી. તેથી હું એવું માનું છું કે ફરીથી જે છે તે તમારી રનિંગ ફિઝિકલ આપણે રીસ્ટાર્ટ કરી દઈએ. તો આજથી જ આગળ આગળ જે આપણે આવે તે જોયું જશે, એટલે કે આજથી જ આપણે જે છે રનિંગ ચાલુ કરી દઈએ, આગળ જે આવે તે પછી જોયું જશે. અને થોડા સમયમાં આપણે પરીક્ષાનું રિઝલ્ટ જે છે તે પણ આવી જશે અને ત્યારબાદ ચાલીસ પચાસ દિવસમાં ગ્રાઉન્ડ પણ આવી જશે. કદાચ ચૂંટણીના લીધે વહેલું પણ આવી શકે અને મોડું પણ જઈ શકે. તેથી થોડો જ સમય છે, આ થોડો સમય આપણી પાસે છે, પણ આપણે આગળ મહેનત કરેલ છે તેથી અઘરું નહીં લાગે. આજથી જ આપણે રનિંગ ચાલુ કરી દઈએ આપણે.
તો આટલી બાબતોનું આપણે ખાસ ધ્યાન રાખીશું. ફરીથી આપણા ગોલને આપણે રીસ્ટાર્ટ કરી દઈશું અને આના સિવાયની કોઈ મૂંઝવણ, કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટમાં તમે જણાવજો, અચૂક તેનો જવાબ અમે તમને આપી દઈશું. સાથે જ એક અટલ બિહારી વાજપેયીની એક સરસ મજાની પંક્તિ છે જે યાદ આવે છે તો તમારા સમક્ષ રજૂ કરું છું કે તેણે એક પંક્તિ લખેલી છે કે આપણે હમણાં સાંભળી જશે કે હાર નહીં માનુંગા, રાર નહીં માનુંગા, ક્યા હાર મેં ક્યા જીત મેં, કિંચિત નહીં ભયભીત મેં, કર્તવ્ય પથ પર જો ભી મિલા યહ ભી સહી વો ભી સહી, વરદાન નહીં માંગુગા હો કુછ પર હાર નહીં માનુંગા. એટલે હાર નથી માનવાની. ટૂંક સમયમાં આપણને ખબર છે કે આપણે વનપાલની ભરતી છે તે આવવાની જ છે. જો ફોરેસ્ટ ઉપર જ આપણો ફોકસ હોય તો તેની પણ ધીમે ધીમે અત્યારથી જ જે છે તે આપણે તૈયારી ચાલુ કરી દઈશું. આપણે પણ ફોરેસ્ટ માટે જ હંમેશા કાર્ય કરતા રહેલા છે અને ફોરેસ્ટ માટે જ આપણે સતત ને સતત કાર્ય કરતા રહીશું. તો વનપાલની પણ ટૂંક સમયમાં આપણે ફરીથી સ્ટાર્ટ કરી દઈશું, તો તમે જોડાયેલા પણ રહીજો અને જે રનિંગ છે તે ખાસ ચાલુ કરી દેજો. તો ચાલો જલ્દીથી પાછા એક સરસ મજાના વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી બધા જ મિત્રોને જય હિન્દ.